જે વાત નીતિને લાગુ પડે છે તે કર્તવ્યને પણ લાગુ પડે છે. જુદી જુદી પ્રજામાં કર્તવ્ય વિશેના વિચારો જુદા જુદા પ્રકારના હોય છે. એક દેશમાં માણસ જો અમુક કાર્ય ન કરે તો એ ખરાબ રીતે આચરણ કરે છે એમ લોકો કહેશે. વળી આ જ કાર્ય જો એ બીજા દેશમાં કરે તો એ સારી રીતે વર્ત્યો નથી એમ કહેશે. અને તે છતાં કર્તવ્યનું કોઈ સાર્વત્રિક ધોરણ હોવું જોઈએ એમ આપણે સૌ માનીએ છીએ. આ જ પ્રમાણે એક પ્રકારનો સમાજ અમુક પ્રકારના કાર્ય પોતાના કર્તવ્ય છે એમ માને અને બીજા પ્રકારનો સમાજ એથી ઉલટા પ્રકારનો વિચાર ધરાવે અને એને એવા પ્રકારના કાર્યો કરવાની નફરત આવે. આપણી સામે બે માર્ગ ખુલ્લા છે. સત્ય પામવાનો એક જ માર્ગ છે અને અન્ય સર્વ નકામા છે એવું વિચારતા અજ્ઞાનીનો માર્ગ પહેલો, અને બીજો આપણા માનસિક બંધારણ પ્રમાણે અગર જુદી જુદી જે કક્ષામાં આપણે વિચારતા હોઈએ તે પ્રમાણે કર્તવ્ય અને નીતિમાં ભિન્નત્વ હોય એવું વિચારતા સુજ્ઞનો માર્ગ. કર્તવ્ય અને નીતિમાં ઉત્તરોત્તર ક્રમ રહેલો છે એ જાણવું તે મહત્વનું છે. વિશિષ્ટ પ્રકારના જીવનમાં અને વિશિષ્ટ વાતાવરણમાં જે કર્તવ્ય મનાય તે બીજા પ્રકારના જીવનમાં અને વાતાવરણમાં ન મનાય એ સમજવું તે મહત્વનું છે.